દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ બુલેટ ટ્રેનનું કામ કરતી એલએન્ડટી એજન્સી દ્વારા ગણદેવી તાલુકાના નાંદરખા ગામે અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનના વળતરને લઈ ખેડૂતો ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતર્યા છે, ત્યારે તેમણે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ પર સમર્થનમાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટોમાંનો એક પ્રોજેક્ટ એટલે કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ, કે જેનું કામ નવસારી જિલ્લામાં પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે આ પ્રોજેક્ટનું કામ કરતી એજન્સી એલએન્ડટી દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને થયેલ નુકસાનનું જે વળતર ચૂકવવાનું હોય છે એ ખેડૂતોને એક સમાન આપવાનું હોય છે, પરંતુ એજન્સી દ્વારા એક સમાન વળતર ચૂકવવામાં આવ્યું નથી અને તંત્ર પણ એક સમાન વળતર અપાવી શકી નથી, જેથી ખેડૂતોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. જેમાં તેમને વાંસદા ચીખલીના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલે પણ સમર્થન આપ્યું છે. આજરોજ એલએન્ડટી એજન્સીના બુલેટ ટ્રેનના નાંદરખા ખાતે આવેલ ગેટ પાસે ધરણા યોજવામાં આવ્યા હતા અને ધરણા ઉપર બેસેલ ખેડૂતો અને ધારાસભ્યને પોલીસે પરવાનગી ન હોવાનું જણાવતા અંતે ધારાસભ્ય અનંત પટેલ અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે રકઝક પણ થઈ હતી. જે બાદ અસરગ્રસ્ત ખેડૂતો અને ધારાસભ્ય અનંત પટેલે ગણદેવી મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારને રજૂઆત કરી હતી.
નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના નાંદરખા ગામે ખેડૂતોની જમીન એલએન્ડટી કંપનીએ ભાડે રાખીને એમને જે વળતર ચૂકવવાનું હતું, એમને જે માટી ખોદાણ કરીને માટી બીજી જગ્યાએ પુરાણ કરી એનું વળતર લેવાનું હતું અને જે રીતે આંબાની અને ચીકુની કલમો કપાઈ હતી એનું વળતર લેવાનું હતું, જે વળતર ન ચૂકવતા આજે અમે એલએન્ડટી કંપનીની બહાર ધરણા પર બેઠા હતા અને આજે ફરી મામલતદાર સાહેબ પાસે મળીને અધિકારીઓને બોલાવીને ખેડૂતોની માંગણી અમે એમને કીધી છે અને સોમવારે અમે માંગણી આપવાના છે. અને જો અમારી કામગીરી અમારા ખેડૂતોને જો વળતર ન મળે તો અમે આવનારા દિવસે અમારું આંદોલન ચાલુ રાખીશું.
તો એલએન્ડટી એજન્સીના જવાબદાર કર્મચારીઓને મામલતદારની સમક્ષ બોલાવી અસરગ્રસ્ત ખેડૂતો અને ધારાસભ્યએ રજૂઆત કરી યોગ્ય નિરાકરણ લાવવા જણાવ્યું હતું. સાથે જ આગામી સોમવારે ફરીવાર વળતર અંગે બેઠક કરવાનું હાલ પૂરતું જણાવ્યું છે.
નાંદરખાના ખેડૂતો એલએન્ડટી કંપની જે કામ કરેલી છે એમને જે વળતર બાબતમાં પ્રશ્ન હતો એ સંદર્ભે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને કંપનીના અધિકારી પણ આવ્યા હતા. એમણે રજૂઆતો સાંભળી અને જે કંઈ રજૂઆત ડિટેલ હોય તે સોમવારે રજૂ કરવા જણાવેલું છે અને કંપનીના અધિકારીઓ એ અરજી સ્વીકારવા માટે આવશે.